નમામો વયમ ભ્રાતૃવર્યમ રમેશમ વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. હું અજય લાલજીભાઈ જોષી, મારું મૂળ વતન અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું ફાચરિયા ગામ. અત્યારે હું મદદનીશ પ્રાધ્યાપક, આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ભેસાણ કોલેજની અંદર ફરજ બજાવું છું. પૂજ્ય ભાઈશ્રીના ચરણકમળમાં વંદન કરી હું મારો શબ્દ પુષ્પ આપની સમક્ષ રજૂ કરું છું. પૂજ્ય મુક્તાનંદ બાપુના 67મા પ્રાગટ્ય દિન નિમિત્તે સમસ્ત રાજગોર કાઠી સમાજના સંયુક્ત ઉપક્રમે પૂજ્ય ભાઈશ્રીના ઋણ સત્કાર સન્માન સમારોહની અંદર અને પૂજ્ય જોશી બાપા હરિઓમ વૃદ્ધાશ્રમના આગ્રહથી ભાઈશ્રીના આ સત્કાર સન્માન સમારોહમાં પૂજ્ય ભાઈશ્રીની ઉપસ્થિતિથી હું હર્ષ અને લાગણી અનુભવું છું, કારણ કે મારું સમગ્ર જીવન જે છે એ પૂજ્ય ગુરુદેવને આભારી છે. આમ તો સમસ્ત કાઠી સમાજ, કાઠી રાજગોર સમાજના જે બધા બાળકો છે એની દિશા અને દશા ફેરવવામાં જો મહત્ત્વનો કોઈ ફાળો રહ્યો હોય તો એ પૂજ્ય ભાઈશ્રી, પૂજ્ય ગુરુદેવ છે. શાસ્ત્રોમાં કહ્યું છે ને કે જનિતા ચોપનેતા ચ યશ્ચ વિદ્યામ પ્રયચ્છતિ અન્નદાતા ભયત્રાતા પંચૈતે પિતરઃ સ્મૃતાઃ. આમ તો અમે સાંદીપનીમાં જઈએ એટલે અમારો નવો નવો જન્મ જ થયો કહેવાય. એટલે જન્મ આપનાર, ચોપનેતા એટલે કે યજ્ઞોપવિત આપનાર, અને યશ્ચ વિદ્યામ પ્રયચ્છતિ કે જે વિદ્યાનું દાન આપે છે તે, અન્નદાતા. આમ તો અમારે સમગ્ર 7 વર્ષ દરમિયાન સાંદીપનીનું જ અન્ન ખાધું છે, તો અન્નદાતા અને ભયત્રાતા એટલે કે ભયથી રક્ષણ આપે તે, આ ચાણક્ય નીતિ અનુસાર, શાસ્ત્ર અનુસાર આ પાંચ પિતા કહ્યા છે. એમાં સમગ્ર વ્યાખ્યાની અંદર મારા પૂજ્ય ગુરુદેવ જે છે એ બંધ બેસે છે. તો એના વિશે વધારે તો હું શું કહું, કારણ કે વાણી છે એ કોઈ એના ગુણ કે એના કોઈ કાર્યક્ષેત્ર કે કોઈ એની હસ્તીનું વર્ણન કરવા માટે સમર્થ નથી. છતાં એક આ જે જીવન જે છે એની અંદર મેં જે પણ કાંઈ મેળવ્યું છે એના એનું જે કંઈ જે ઋણ જે છે એ કદાચ આખી જિંદગી પણ આ જે શરીર છે એ એની સેવામાં ખપાવી દેવામાં આવે તો પણ એ ઋણ છે એ અદા થઈ શકે એમ છે નહીં. એટલે એવા આ મહાપુરુષોનું જે સાનિધ્ય જે પ્રાપ્ત થયું છે એમાંય સમસ્ત બ્રહ્મ સમાજ અને ખાસ કરી અને આપણી જ્ઞાતિના જે બાળકો જે છે એ દેશ દેશાંતરોની અંદર ઘણી બધી જગ્યાઓએ શાસ્ત્રોના અભ્યાસ કરી, પુરાણોનો અભ્યાસ કરી, વેદનો અભ્યાસ કરી અને ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસારની અંદર સંસ્કૃતિના જે ઉત્થાનનું જે કામ કરી રહ્યા છે તે ખરેખર એના જો પ્રેરણા સ્ત્રોત કોઈ હોય તો તે પૂજ્ય ગુરુદેવ છે. બીજું વધારે કંઈ કહેવા માટે મારી પાસે શબ્દ નથી. ફરી વખત શબ્દ નથી, પણ આજે કોઈ પણ ગામ, નગર કે શહેર કે કોઈ એવા દેશની અંદર તમે જાઓ જ્યાં સાંદીપનીના વિદ્યાર્થી તમને જોવા ન મળે એવું ન બને. સમગ્ર શાળા, મહાશાળાઓ, કોલેજો, બધા કાર્યક્ષેત્રની અંદર ભાઈશ્રીએ પોતાની આહુતિ સ્વરૂપે એક એક ઋષિકુમાર છે એને આ રીતના તૈયાર કરેલ છે. તો એ યોગદાન છે એ ગુરુદેવનું અમે તો કેમ ભૂલી શકીએ? તો આવા સત્કાર સન્માન સમારોહની અંદર આપણી જ્ઞાતિને જ્યારે આ લાભ મળ્યો છે ત્યારે તે દિવસે સમગ્ર સમાજ છે એ ઉપસ્થિત રહે અને એક ઋણ સ્વીકાર ગુરુદેવ કરે એવી એક અભ્યર્થના સાથે પૂજ્ય બાપુ છે એના ચરણોની અંદર નમસ્કાર કરી, પૂજ્ય ભાઈ શ્રી ગુરુદેવના ચરણોમાં નમસ્કાર કરી અને હું વિરમું છું.